આજ રોજ સવારના હું જયારે મારા ઘરે જઈ રહ્યો હતો ત્યારે છોટુનગર નગર શેરી નંબર ત્રણના ખૂણે રસ્તાની અંદર એક ગાડી પડેલી હતી બ્લેક કલરની અને તે લોકો ત્યાં રહેતા હતા અને તેમણે મને છે ને ગાડી ભટકાણી ન હોવા છતાં એક સાઈડ ટ્રેક્ટર હતું ટેક્ટરને મેં સાઈડમાં લેવાનું કીધું અને ભટકાણી ન હોવા છતાં મને છે ને ધાંકી મારી નાખવાની ધમકી તેમજ મારવાની ધમકી અને મારી ગાડી ઉપર ધૂંબા માર્યા અને મને નીચે ઉતરવા માટે ગ્લાસ ખોલવાની ને એની ટ્રાય કરી પણ છતાં હું નીચે ન ઉતરો અને ગાંધીગ્રામ પોલીસ ચોકીએ સીધો ફરિયાદ લખાવા માટે વયો ગયો ત્યાં અલગ અલગ ત્રણ જગ્યાએ મેં જણાવ્યું કે મારી સાથે આવી રીતના બનાવ બનેલો છે છતાં પછી પીઆઈ સાહેબ ટેલિફોનિક વાતચીત કરેલી અને પીઆઈ સાહેબ એમ કીધું કે ફરિયાદ લઈ લઈએ ત્યાં નીચેના કર્મચારીએ કોઈ ફરિયાદ લીધેલી નથી તો મારી વિનંતી છે કે મારી ફરિયાદ લેવામાં આવે રાઠોડ સરનેમ છે હું ઓળખું જો બાકી નથી ઓળખતું તો એફઆઈઆર નું એફઆઈઆર લેવામાં આવે ગાંધીગ્રામ પોલીસ ચોકી